તમારી ચોઈસ કોણ છે?
પેલો ટકલો ગુરુજી.
વો શંકર is સો ડરપોક, સો બેડ ચોઇસ.
લોકો સમજશે કે અમે ગાંડા થઈ ગયા છીએ.
બિંગો. તમારા રિએક્શનથી પાકું થઈ ગયું કે હવે ભલે કંઈ પણ થઈ જાય, મારા હિસાબે શંકર જ જીતશે.
Sandy, are you serious?
જોયું, તમારામાંથી કોઈ પણ એને વિનર માનવા તૈયાર જ નથી. ખબર છે, જ્યારે આપણે લોકોને એ બતાવશું કે આ શોનો વિનર શંકર છે તો એમને ગુસ્સો આવશે, અલગ અલગ રીતે કોમેન્ટ્સ કરશે, ફેસબુક પર, ટ્વિટર પર લાસ્ટ બસને જ ક્રિટિસાઇઝ કરતા રહેશે. લાસ્ટ બસ આ છે, લાસ્ટ બસ તે છે. એમના કમેન્ટ્સ પર જ આપણી બસ ચાલતી રહેશે. લોકોના રિએક્શન જ આપણા શોને હિટ બનાવશે. સારા નરસાની પરવા કોણ કરે છે આજકાલ? લોકોના ઇમોશન સાથે ફૂટબોલ રમો, આ જ ટ્રીક છે આજકાલ. <laughs> લોકોને બેવકૂફ બનાવવા કેટલા આસાન છે.
હે મા દેવી ભગવતી, કૃપા કરજો, આને આના દુખાવાથી છુટકારો અપાવજો. હે મા.
માં, એનો ખેલ છે, બસ કરો.
દેવીની ભભૂતિ છે, હવે ડરવાની જરૂર નથી.
સંતોષની સાથે લગ્ન કરવા માટે હું મારા ઘરેથી ભાગીને આટલી દૂર આવી છું. કાલ સવાર સુધીના ઘરે ન પહોંચી તો સંતોષ હંમેશા માટે મુંબઈ ચાલ્યો જશે. પછી હું એને ક્યારેય નહીં મળી શકું. આ ક્યાં આવીને ફસાઈ ગઈ હું?
પાગલ નહીં તો, આવી વાતો શું કામ કરી રહી છે? તને તારા પ્રેમ પર ભરોસો નથી શું? તું સંતોષને જરૂર મળીશ અને હું પણ મારી વસુધાને જરૂર મળીશ. અહીંયાથી બહાર નીકળ્યા પછી બધું જ ઠીક થઈ જશે.
શું આપણે અહીંયાથી ક્યારેય બહાર નીકળી શકશું?
એકવાર મારા ગુરુજીએ કહ્યું હતું કે સાંભળ શંકર, તારા જીવનમાં એક ખૂબ જ મોટી વિપદા આવશે અને એમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નજર નહીં આવે. કદાચ ગુરુજી આની જ વાત કરી રહ્યા હતા.
જી હા, ગુરુજીએ બિલકુલ સાચું કહ્યું હતું. અરે આ લાકડા, હવે આપણે આગ પેટવશું, રસ્તો શોધીશું અને બહાર નીકળીશું. સ્વામીજી, આપો તો. સળી નહીં, માચીસ આપો. મોટા પંડિત થઈને ફરે છે, એક માચીસ પણ નથી આમની પાસે. એ હીરો, ચાલ આવીને હેલ્પ કર.
હા, હા.
સ્વામીજી, માચીસ હોય તો કાઢો ને.
મારી પાસે નથી.
તમે દરેક જગ્યાએ પૂજા કરવા જાઓ છો, કમસે કમ એક માચીસ તો રાખી શકો છો ને. બસ માળા લટકાવીને ફરતા રહો.
જય મા દેવી ભગવતી.
ઓહો, લાગે છે સ્વામીજી ઇમોશનલ થઈ ગયા.
તન્નો અગ્નિ પ્રચોદયાત, તન્નો અગ્નિ પ્રચોદયાત, તન્નો અગ્નિ પ્રચોદયાત,
અરે યાર, મારું આ લાઇટર પણ કામ નથી કરી રહ્યું.
આ શું કરી રહ્યો છે પૃથ્વી?
તન્નો અગ્નિ પ્રચોદયાત, તન્નો અગ્નિ પ્રચોદયાત.
જ્યારે એમાં ગેસ જ નથી તો આગ કેમ પેટાશે?
Let me try યાર.
મહાજ્વાલાય વિદ્મહે અગ્નિદેવાય ધીમહિ તન્નો અગ્નિ પ્રચોદયાત. ઓમ મહાજ્વાલાય વિદ્મહે અગ્નિદેવાય ધીમહિ તન્નો અગ્નિ પ્રચોદયાત.
હટ સાલો.
ઓમ મહાજ્વાલાય વિદ્મહે અગ્નિદેવાય ધીમહિ તન્નો અગ્નિ પ્રચોદયાત.